નડિયાદમાં રોડ રસ્તાઓના ભ્રષ્ટાચારના આરોપ બાદ તેના વિશે મુખ્ય દંડકે ખુલાસો કર્યો હતો અને તે આરોપો પાયા વિહોણા છે તેમ તેઓએ પત્રકાર પરિષદ કરીને જણાવ્યું હતું. ત્યારબાદ તેમના અનુરોધ બાદ પત્રકારો અને જનતાને જે રસ્તાઓમાં ગુણવત્તા યોગ્ય ન હોય તેવા રસ્તા તંત્રના ધ્યાનમાં લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ લોકોએ સમાચારની લિંકમાં આવા રસ્તાઓની યાદી જણાવી હતી અને અમારી ન્યૂઝ ચેનલ દ્વારા તેવા વિસ્તારોના રસ્તાઓની સ્થિતિ બતાવવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર સંજય પટેલે આ બાબતને પોઝિટિવ લઈ પોતાના વોર્ડના સભ્યોને પડતી અગવડતાને ધ્યાનમાં રાખી લોકોની સુખાકારી માટે વૈશાલી સિનેમા રોડનું રિપેર કામ કાલે પોતે જાતે ઉભા રહીને કરાવ્યું હતું. જ્યારે આજે એટલે કે તારીખ છવ્વીસમી જુલાઈના રોજ ઝલકથી ડેરી તરફ જતા રોડના ખાડા પૂરવાનું કામ હાથ ધર્યું હતું. જેને ઉડવું જ છે તેને માટે આકાશ ખુલ્લું છે. તેવી જ રીતે જે વોર્ડના સભ્યને કામ કરવું જ છે તેના માટે બસ ભાવનાની જરૂર છે. શું આ વાતની પ્રેરણા બીજા વોર્ડના ચૂંટાયેલા સભ્યો ન લઈ શકે? શું તેમને લોકોએ પ્રજાને અગવડતા પડે તે માટે ચૂંટ્યા છે? શું બધા કામ કરવાની ફરજ માત્ર નડિયાદના ધારાસભ્યની જ છે? ખરેખર નડિયાદમાં આટલા બધા વોર્ડ છે અને તે વોર્ડના અલગ અલગ ચૂંટાયેલા સભ્યોની સંખ્યા જોતા પ્રજા માટે કામ કરતા કેટલા સભ્યો છે તે આવા સમયે જોવા મળી રહ્યું છે. એક બાજુ વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર સંજય પટેલ વૈશાલી સિનેમા રોડનું રિપેરિંગ કામ જાતે ઉભા રહીને કરાવ્યું હતું ને આજે ઝલકથી ડેરી રોડનું કામ હાથે લીધું છે, જેથી જ્યાં જ્યાં ખાડા દેખાઈ રહ્યા છે ત્યાં ત્યાં તે સમસ્યાનું સમાધાન આવે અને લોકોને પડતી અગવડતા દૂર થાય. આવા વોર્ડના સભ્યોને પ્રજા સામેથી સન્માન આપે તેમાં કોઈ બેમત નથી. જ્યારે બાકીના સભ્યોની કામગીરી પર આવી સ્થિતિમાં પ્રશ્નો ઉઠે છે તે સ્વાભાવિક વાત છે, કારણ કે અત્યારે પણ પડેલા ખાડાઓમાં પેચવર્ક તો કરી જ શકાય છે અને ચોમાસાની આ સિઝનમાં લોકોને થતા દવાખાનાના નુકસાનથી બચાવી શકાય છે. કેટલાક વોર્ડના તો સભ્યો જ ભૂગર્ભમાં છે, ત્યારે શું પ્રજાના ચૂંટેલા સભ્યોની કોઈ જવાબદારી નથી બનતી? તે પ્રજામાં ખૂબ જ ચર્ચાનો પ્રશ્ન બન્યો છે.